તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવો વિડીયો સાથે અને હું છું અત્યારે બાલિશાની આપણી આઈટીઆઈ છે ત્યાં. અને મિત્રો, ધારપુરથી ઊંઝા જઈ રહ્યો છે ઉમિયામાનો સંઘ, જો સામે. અને આપણો એક ભાઈબંધ પણ દેખાઈ રહ્યો છે આઈટીઆઈ નો.
દાન પેટે અગિયારસો રૂપિયા પટેલ બાબુભાઈ કચરાભાઈ તરફથી મળે છે.
તો ચાલો જઈએ ત્યાં.
ખૂબ ખૂબ ધન્યવાદ. દાન ચાલુ રાખો, કોઈ આગળ ચાલતા ના જતા પ્લીઝ. ના ના, ચોય નહીં, પછી તમને છૂટ આપીએ.
કેવું શકો સંદીપ?
અહીંથી ગાડી કોઈ ના અંડોળે.
તો આપણો એક હાઈસ્કૂલનો મિત્ર ભેગો થઈ ગયો, જુઓ તમે.
બોલો, શું ચાલે છે?
બસ.
ચડાવો છે ભાઈ બહેન ને બોલવાની ઈચ્છા હોય. માતાજીની મહાઆરતીનો ચડાવો બાર હજાર ને એક રૂપિયો. બાર હજાર ને એક રૂપિયો. બોલો ભાઈ. માતાજીની મહાઆરતીનો ચડાવો પંદર હજાર ને એક રૂપિયો. બોલો ભાઈ, પંદર હજાર ને એક રૂપિયો. માતાજીની મહાઆરતીનો ચડાવો વીસ હજાર ને એક રૂપિયો. બોલો ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. વીસ હજાર ને એક રૂપિયો. માતાજીની મહાઆરતીનો ચડાવો વીસ હજાર ને એક રૂપિયો. બોલો ભાઈ. ભાઈ ધજા ધજા લઈને આવો ભાઈ મિત્રો, એમને ખાલી હેડફો નહીં.
તો મિત્રો જો ધજા કેવડી મોટી છે ઉમિયામાને ચડાવવાની ઊંઝા તે.
માતાજીની મહાઆરતીનો ચડાવો પચીસ હજાર ને એક રૂપિયો. બોલો ભાઈ, જે કોઈ પણ ભાઈ બહેનને માતાજીની મહાઆરતી ઉતારવાનો લાવો લેવાનો હોય એ માતાજીની મહાઆરતીનો ચડાવો બોલે. માતાજીની મહાઆરતીનો ચડાવો પચીસ હજાર ને એક રૂપિયો.
તો સંઘ અત્યારે બાલિશના આઈટીઆઈ છે ત્યાં છે અને પછી જાશે હવે ઊંઝા.
બોલો ભાઈ.
આપણે તો બ્લોગ બનાવો. શું કેવું?
માતાજીની મહાઆરતીનો ચડાવો પચીસ હજાર ને એક રૂપિયો. એકાવન થી નીચે કોઈ વિચાર નહીં હોય જય બોલાવવાનો મારો, એટલે પછી તમે એમ ના કહેતા કે આ જય નહીં બોલાવતા. પચીસ હજાર ને એક રૂપિયો મહાઆરતીનો ચડાવો. ચલો ભાઈ, આપણે હાલો ભાઈ, આપણે ખાસ એક નમ્ર વિનંતી કે આપણા પાટીદાર સમાજનું જોરદાર ગૌરવ કહી શકીએ એવું ઘરેણું એવા આપણા કલીભાઈ પટેલ ઓબાપુરા અને સોનાનું ઘરેણું એવા પૂનમબેન પટેલ કે જે આપણા પાટીદારના, કે જ્યારે પણ કોઈ આપણા ત્યાં સારો પ્રસંગ હોય અને જ્યારે કોઈ સિંગરની જરૂરત હોય ત્યારે આપણે આપણા કલીભાઈ અને પૂનમબેનને ચોક્કસ યાદ કરીશું. એમને એવા બજેટની જરૂર નથી, એમને સાથ સહકારની જરૂર છે. તો આપણે પાટીદાર ધારપુર ગામના તમામ જ્યારે પણ કોઈ સંગીતના પ્રોગ્રામની જરૂરિયાત ઊભી થાય તરત જ કલીભાઈ અને પૂનમબેનનો સંપર્ક કરીશું. કદાચ જો તમને એવું લાગે કે બજેટમાં વધારે આગળ જાય છે તો અમારો સંપર્ક કરજો, અમે એમને બજેટમાં રોકી લઈશું, પણ એ પ્રોગ્રામ સારામાં સારો કરશે એવી અમારી અપેક્ષા છે. તો તમામ ધારપુર ગામના ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી.